હુજાભાઈ અહીંયા લઈ આવ્યા છે અમને, એમ કીધું કે અહીંયા જે તે રાજાશાહી શાસન કાળ વખતની અહીંયા જેલ હતી. પણ અરે હા, અંદર તો ઢરાયું છે. ક્યાં ઢરાયું? હા, અહીંથી આપણે ઢળી જઈએ, કેમ કે એ સમયમાં બળવાન માણસો હતા, તો એ હિસાબે કેવી જેલ બનાવી છે. થોડુંક અસ્તિત્વ અહીં રહ્યું છે. આપણે અહીંયા અંદર ઢળી જઈએ કંથળનાથનું નામ લઈને. તમે અંદર આવો ને, નહીં અવરાય?
ના ના, અંદર પાણા બાણા પડશે તો ગાવડા કોણ દોષ?
પાણા બાણા પડશે તો પછી અહીંયા પછી ખાંભે કેમ કરીને ખોડોય? હવે અંદર છે તો બહુ કાઠું, પણ જુઓ છો આ પહેલના સમયનું સિમેન્ટ કામકાજ કેવું હતું. હવે હું પીલબાથી ઢરાય એમ છે કે નહીં?
નહીં ધરાય, ડાયરેક્ટ ઢાંકણું જ આવે આના ઉપર.
એમ?
ડાયરેક્ટ સીટ પર ઢાંકવાની આવે ઉપર, પકડી પકડી ના આવે. ઓલો જો ઢાંકણું સામું જોયું, ડાયરેક્ટ ઉતારી દેવાનું આવે.
અચ્છા અચ્છા અચ્છા, ઉપર ઢાંકણું ઢાંકી નાખતા. હવે જેલી મરે કે જીવે એ કોઈ જવાબદારી નહીં. આપણે અહીંયા ક્યાંકથી ઢરી જઈએ. હું અંદર ઢરી જાઉં, તમે મને મોબાઈલ દેજો.
ધરવાનો રેવા દો, બારેથી ઉતારી લે.
હે
આ ભોયના પાણા પડ્યા નકા.
ના ના, જેલમાં તો ઢરી જ જવું પડે ને યાર. આ તો જેલ કહેવાય. કેવી જેલ કહેવાય?
આ બાર ગામના બારવટીની જેલ છે.
બાર ગામમાં બારોટિયાની જેલ એટલે?
પેલા બાર ગામમાં ચોરી કરતા, જે બારવટીને પકડતા ને એને આ જેલમાં નાખ.
પૂજાભાઈ એમ કહી રહ્યા કે જે આજુબાજુ અહીંયા બાર ગામ અહીંયા લાગતા અને જે બારવટિયા ધાડ પાડવું હોય ને અહીંયા આને પૂરી નાખતા, સમજો કારી કોટડી જે કયો એ. તો હવે અંદર તો જવું જ પડશે. અંદર જાય અને બાર વર્ષ બાર ગામના બારોટિયા જો અહીંયા પૂર્યા હશે તો એનું કેવું છે નિશાન. હુજાભાઈ તો આવતા નથી. હુજાભાઈ કીધું એ પ્રમાણે અહીંયા બાર ગામના બારવટિયાની જે પણ અહીંયા ગુનેગાર હોય એ આ જેલમાં પૂરી દેતા. અને આ આખી અલગ પ્રકારની જેલ છે, ક્યાં દરવાજો નથી, ઉપર મોટી જબરજસ્ત ચેમ્બર, તમને બાખું બતાવું, જબરજસ્ત શિલા એની ઉપર ઢાંકી દે એટલે કારી કોટડી. હવે ભગવાન જાણે આની અંદર કેટલા બારોટિયા અને કેટલા ધાડુપાડુના જીવ ગયા હશે. એ તો હવે સંધ્યા ટાઈમ થઈ ગયું છે, ક્યાંય ને ક્યાંય ભીતોમાં ભણકાર એવા થઈ રહ્યા છે બારવટિયાઓના. તો આવી રીતે આ ખંડિત થઈ ગયું છે, પણ આવી રીતના આ જોયું તમે, આ ઉપરની શિલાનો બાખોરા જેમ આપણે અત્યારનું ચેમ્બર હોય એ રીતે હુજાભાઈ કીધું કે આની અંદર ફગાવી દે કે ઉતારી દે ને ઉપર જબરજસ્ત હટે ની એવી શિલા રાખી દે, પછી ખાય પીએ ને બધું લેટરિન બાથરૂમ જે કયો ઈ આની અંદર. તો બારવટામાં પાર પડે એ તો ઠીક છે, પણ જો હાથમાં આવી જાય રાજા મહારાજાની તો અહીંયા કેવી હાલત થઈ હોય અને કેટલાના અહીંયા જીવ ગયા હશે એ તો આ દિવાલને પૂછીએ તો જ ખબર પડે. જુઓ છો કે અહીંયા બિલકુલ જર્જરિત હાલતમાં આ પથ્થર પડવાની તૈયારીમાં છે. બરાબર, હું આવ્યો પણ તમારે કોઈને અહીંયા જોવાય ના આવવું, જાણવાય ના આવવું, આ બહુ રિસ્કવાળી જગ્યા છે. તો ભાઈ અમારા સેંધા હતા એટલે હું આવી ગયો. જુઓ છો, પણ આ કોટડી અહીંયાથી ચાલીસેક પાંત્રીસ ફૂટ લાંબી છે અને પહોળી દસ ફૂટ જેટલી છે અને આવી રીતે ત્રણ પોઈન્ટ છે અને આવી રીતે આ જર્જરિત હાલતમાં ઊભી છે કંથકોટની જૂના સમયની જેલ.
મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ એક દુર્ગમ્ય સ્થળ ઉપર, જ્યાં કેટલાય સમય પહેલાંની એક વાવ છે. ત્યાં ઘડાઉ પથ્થર અને ત્યાં નીચે જર છે આખી, જે અહીંયા કંથાળનાથની જગ્યા. અને આપણે એ એ એ ધરતીના દર્શન કરીશું અને બાજુમાં જબરજસ્ત કિલ્લોની જે દિવાલ એ ધસી પડેલી છે. તો આ ઈસવીસન આઠસો ઓગણીસમાં મોઢ મનાઈ આ કચ્છની ધરતી ઉપર પગ મૂકેલો. મૂળ તો એ સિંધુપતિ જે લાખો થયા, લાખો ઘુરારો, એમના પુત્ર ત્રણ હતા. એ ઉડણને મારી એમના નાના ભાઈને, એમને ગમે તે ત્યાં મતભેદ થયો હોય ગાદીમાં કે પોતાની જે એમને ભાઈઓમાં કે ભાઈ મને ગાદી દેવી જોઈએ ને ઓને ગાદી દેવી જોઈએ. કહેવાય છે કે મોઢ મનાઈ મોટા બે ભાઈઓ હતા અને ઉડણ નાનો હતો. ક્યાંય ને ક્યાંય ઉડણના તરફેણમાં એ ગાદી સોંપવામાં આવી રહી હતી ને એમને મતભેદ થતાં મોઢ મનાઈએ ઉડણનું મારી અને આ કચ્છની ધરતીમાં પગ મૂકેલો અને મામાને સહારે સમગ્ર કચ્છમાં ધીરે ધીરે કહેવાય છે કે એમને રાજ કરેલું. પણ બીજી વસ્તુ એવી કે અહીંયા આ કંથકોટનો કિલ્લો તમને બીજી વાર કહી દઉં કે આઠમી નહીં પણ એનાથી પહેલાંનો આ કિલ્લાનો ઇતિહાસ સાબિતી પૂરે છે. શાયદ આખા કચ્છમાં જૂનો કદાચ કિલ્લો આઈ હોઈ શકે. આનાથી પછીનો જે કિલ્લો આપણે ધોળાવીરાનો મેં તમને બતાવ્યો અને આ કંથકોટ જે આપણે દુનિયામાં એક મોટું નામ આખા ભારત ખંડમાં કે શેઠ જગડુશાહ, એમનો પણ જન્મ અહીંયા જ થયેલો અને મોટા થયા પછી ભણી ગણી અને એ અહીંયાથી આપણું ગયેલા ભદ્રેશ્વર. અને કહેવાય છે કે એમણે પેઢી દર પેઢી એ બહુ પૈસાવાળા અને દાનવીર તો હતા જ, એમને જહાજો હાલતા. તો આવી રીતે આ કંથકોટનો કિલ્લો ભગવાન જાણે કેટલા ઇતિહાસનો સાક્ષી બન્યો હશે. તો હવે આપણે નીચે જ્યાં ખરેખર જોયા જેવી વાવ છે, એ ભાઈએ કીધું કે ભાઈ ખરેખર અહીંયા કોઈ આવતું નથી, અમે આ વગડાના ભૂમિયા છીએ એટલે તમને બતાવું. તો ખાબડ ખોબડ રસ્તામાં જે તમે સામે જોઈ રહ્યા છો, બિલકુલ મારી સામે તે વિચાર તમને ગમે એવો લાગતો હોય, પણ એ કેટલી ઊંચી ગઢની દિવાલ છે.
અહીંયા કંથડનાથની જર એટલે મતલબ આ ખેતર છે આખે આખું, બરાબર? જે અહીંયા હવે અત્યારે નથી વાત કા. અચ્છા, અત્યારે ગાયો ચરે છે અને મંદિર રહી ગયું ઉપર, અને આ ચાર પાંચ એકડમાં આખું જર એટલે ખેતર છે, પણ અત્યારે બાવળ ઉગી ગયા છે, અહીંયા ગાયો ચરે છે. અને ત્યાં કને છે એક જૂના સમયની વાવ, પણ એ કિલ્લાનો અવશેષ છે ચારે બાજુ. અહીંયા અહીંયા પહાડ જુઓ છો, ત્યાંથી પહાડ અને આ પહાડ અહીંયાથી અહીંયા વચ્ચે ગેપ છે, એટલે અહીંયા જબરજસ્ત અહીંયા ઘડાવ પથ્થર તમને બતાવે, આખે આખો અડધા ડુંગર જેવડો આખો કિલ્લો છે. અને અહીંયા બિલકુલ સુમસાન જગ્યા, વિરાન, જોકે ચારે બાજુ આ સામે ઉપર કાંઈક બીજા અવશેષો છે, મોટા મોટા પથ્થર છે. અને અહીંયા છે વાવ. હવે ભાઈને પૂછીએ કે શું છે વાવનું, કઈ રીતે એ વાવ અહીંયા કયા નામથી ઓળખાય છે. તો આવી રીતે ઘડાવ પથ્થર છે જબરજસ્ત. ઓહો હો, મોટા મોટા ત્રણ ચાર ફૂટ, ત્રણ ચાર ફૂટ ને દોઢેક ફૂટ જેટલા પહોળા. ઓહો હો, આ હું
વાવ છે, વાવ રાજાશાહી વખતની.
અચ્છા અચ્છા, ઉપર રહેજો, નજીક થઈને બોલો, કઈ રીતનું કહો હવે?
આ વાવ છે રાજાશાહી વખતની.
અચ્છા અચ્છા
કડી કડી નવઘણ કુવા, ન જુવાય જીવતર નર મુવા.
અચ્છા, પણ એ તો જૂનાગઢની એવી કહેવત છે.
જૂનાગઢ જાઓ કે આ અહીંયા કંથકોટ આવો, એક જ છે
અચ્છા અચ્છા, એનું એટલું જ મહત્વ છે.
આ મહત્વનો.
પણ સાલું આ અહીંયા ગોળ ગોળ અને અહીંયા કૂવો એટલે
એ આ કૂવો એટલે આ પાણી ભરવાનો દરવાજો હતો.
અચ્છા અચ્છા
અહીંયા બધા ઠામણા રાખીને અંદર પાણી ભરે અને અહીંયા ઓલો મીઠું હતો રાંઢવાથી ખેંચવાનો.
અચ્છા, હા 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 હા
એ હવે મતલબ નીકળી ગયો, રાજાશાહી વખત હતો.
હા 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 હા, અચ્છા, આ હું દ્વાર હતો, એટલે અહીંયા જે લાઈનસર માણસો ઊભા રહીને ભરી શકી.
હા, દુઆ ભરે અને અહીંયા ટોબું હતો ભરવાનો,
હા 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 હા, જુઓ જો પાણી હવે તો નથી.
પાણી નથી આવ્યું.
હા, ઊંડે કેટલી છે તમારે આશરે એમ?
ઊંડી તો ઘણી પૂરાઈ ગઈ. હમ બહુ પૂરાઈ ગયા, પાણી બધું અંદર આવે ને પૂરાઈ ગઈ.
અચ્છા અચ્છા,
ને આ બધી રેતી ને બેતી અંદર ઘણો ટાઈમ થઈ, આજ કંઈક વર્ષ થઈ ગયા એમને એમ પડી છે.
અહીંયા તો કોઈ આવતું નથી લાગતું,
કોઈને કોઈ નથી આવતું, અમારા જેવા આવે એ બસ માલધારી આવે, બાકી કોઈ ના આવે.
માલધારીઓને ખબર. અને હું પરા મંદિરના જેવા અવશેષ ઘડાવું ને બધા ઈ ઈ પડ્યા છે.
એ આ પથ્થરાને ઉપર રાખેલા હતા આવી રીતના.
અચ્છા અચ્છા, હા હા,
એ બધા પથ્થર છે ને એ વાવમાં રાખેલા હતા, ચિત્રવાળા છે બધા, મૂર્તિવાળા
અચ્છા, હા, એ તો જોયા.
ચિત્રવાળા બધા.
હા, અને જુઓ છો કે અહીંયા આ ભૂકંપના ઝટકા ઝીલી શક્યો નથી, આ અવશેષ અહીંયા પડી ગયું છે. પણ ખરેખર જે એનો ગોળાકાર છે, એની ફિનિશિંગ છે, એની લાઇનિંગ છે, એ કોઈ આજના જમાનાથી પણ એ કમ નથી. પહેલના માણસો પણ કેટલું સટીક કામ જાણતા. અને અહીંયા અવાડી બનાવેલી છે આવી રીતે, અને અહીંયા જે તે ટાઈમે કોહ હશે, સામે બાખોરું છે એટલે કદાચ કોહ પણ હોઈ શકે, નકર બેન દીકરી અહીંયા પાણી ભરતા હશે. જુઓ જો કે અહીંયા એ ભાઈ કીધું એ પ્રમાણે કોહનું નિશાન, અંદરથી વાવ પડી ગયેલી છે. બહુ મોટું બાખોરું થઈ ગયું છે, બે ચાર પાંચ ટોલા જેવડું. અને વાવ ઘણી બધી ઊંડી હશે પણ એ પુરાઈ ગઈ છે. પણ જુઓ છો એના અવશેષ અહીંયાથી કેવી રીતે અવાડીઓ જાય છે, ત્યાંથી આમ અંડરગ્રાઉન્ડ જેવી, અને આગળ ગમે તે માલ ઢોર પાણી પી શકે એવી પણ આગળ સુવિધા હશે, પણ એ આપણે અહીંયા કાંઈ દેખાતું નથી. આવી રીતે હશે પણ એ ભૂકંપના બધા પથ્થર પડી ગયા છે.
પડી ગયા દબાઈ.
પણ સાલું જે આ ગોળાકાર છે ને એ કઈ રીતનો અવશેષ હશે?
એક જ ઘાટના ઘડેલા, પણ આ ઘરટોડા ડુંગરમાંથી પથ્થર લઈ આવેલા.
કયા ડુંગરમાંથી?
આ અહીંયાથી કકવડા રોડ ઉપર ઘરટોડા ડુંગર છે, ત્યાંથી આ પથ્થર લઈ આવેલા.
અચ્છા,
બધાને એક જ વરાંક છે પથ્થર, એક જ વરાંક છે બધા,
હા, કલર એક, પથ્થર એક,
એક જ ઓલા ડુંગરમાં. આ ડુંગરમાં આ પથ્થર ક્યાંય ન મળે. ઘરટોડો અમારો જે ફોરેસ્ટ અહીંયાથી લગભગ ચાર કિલોમીટર.
એ કેટલો સેટો હોય તો ઉંથી અહીંયા કઈ રીતે આવ્યા છે?
એ ગમે એ રીતે એ વખતના માણસ એ વખતના એવા હશે. આ પથ્થર હું લઈને આ ડુંગરમાં ક્યાંય ન મળે. આ પથ્થર આ ડુંગરમાં ક્યાંય ન મળે.
અચ્છા, હમ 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 ચાર કિલોમીટર દૂરથી આવેલા.
આમાં હા ચાર કિલોમીટર દૂરથી આ પથ્થર આવેલા બધા. એક જ વાર હશે જુઓ બધાનો, જેમ લાકડું તમે વારો એવી રીતના વાર હશે,
હા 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 પણ માજુ આ ગોળાકાર ભાઈ અજબ ગજબનો છે.
એક જ વાર હશે બધા પથ્થર.
હા, અને જે તે ટાઈમે આની અંદર શીશુ કે લાકડાની ડટ્ટી હશે, પણ એ સમય જતાં કદાચ નીકળી પણ ગઈ હોય. તો આવી રીતે અહીંયા એ દરવાજો હશે. આ આ અહીંયા બાખોરું છે અને ભાઈ કીધું એ પ્રમાણે આમ, પણ આવી રીતે જે છે એ અજબ ગજબ છે અને એની ગોળાકાર ખરેખર એકદમ સટીક છે. અને આવો કૂવો, આવો અલગ ઘાટની વાવ આપણે પહેલી વાર જોઈ છે કંથડ. હવે અહીંયા કોકને આવવું હોય, કોક પૂછે કે ભાઈ આ ગુજરાત તો ખરું, કોક અહીંયા આવવું હોય તો પહેલો ગુજરાતમાં આવે, પછી ક્યાં આવે?
કચ્છ,
તો કચ્છમાં આવે.
કચ્છમાં ભચાઉ તાલુકો, સામી ખિયારી આધોઈ કંથકોટ.
અચ્છા અચ્છા અચ્છા.
ભચાઉથી સામી ખિયારી કંથ, અહીંથી ભચાઉ સિત્તેર અઠ્યાવીસ કિલોમીટર, ત્રીસ કિલોમીટર થતું હશે.
અહીંયા ભચાઉ કેટલું છેટું થાય? અચ્છા, અને પછી અહીંયાથી અચ્છા અચ્છા ગાંધીધામ
આધોઈ અહીંયાથી પંદર કિલોમીટર કંથકોટથી. ગાંધીધામ તો લગભગ વધારે થઈ જતું હશે, એસી એસી નેવું સાચું, એસી નેવું કિલોમીટર.
એસી જેવું હશે. અચ્છા અચ્છા અચ્છા. અહીંયા અહીંયા તમારે આશરે અહીંયા અહીંયા આ આ કંથડના સિવાય બીજું અહીંયા શું શું ખાસ?
ખાસ તો ઘણું છે મતલબમાં રાજાશાહી વખતનું તો બહુ છે, કારણ કે આ આ કિલ્લો હતો, આખું ગામ પેલું રાજાશાહી વખત ઉપર હતું.
હા હા હા
આખા ડુંગરને ચોકફેર કિલ્લો હતો. આવો નવો આ પથરાનો જ કિલ્લો બાંધેલો હે ને.
અચ્છા અચ્છા.
આ તો ભૂકંપ વખત બધો પડી ગયેલો, ડટાઈ ગયેલો. હાલમાં અત્યારે કોઈને રિપેરિંગ કોઈ કરતું નથી, બાકી તો હતો આ કિલ્લો જ હતો રાજાશાહી વખત.
હમ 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 હમ. અને હામું મુનું એવું દેખાય ને જૂના જૂના પાણા ને માથે.
એ કોટ કોટડી છે પોલીસની, પોલીસની કોટડી.
હે,
અહીંયા બારવટિયા પૂરતા ને ત્યાં કોટડીમાં પોલીસ બેસતી.
બારવટિયા આ અત્યારે આપણે જેલ જોઈએ એમાં,
હા, અને અહીંયા કોટડી, પોલીસની કોટડી હતી.
એટલે એ પોલીસની રાજાશાહીની પોલીસ કે અત્યારની?
એ રાજાશાહીની પોલીસ છે, કોટડી કહે પોલીસ કોટડી સ્ટેશન,
અચ્છા અચ્છા અચ્છા. હવે દી હાથમી ગયો છે ને હવે.
પોલીસ સ્ટેશન છે. એ આવીને આવી પથ્થરની બનાવેલી છે ઓલા ટીંબા ઉપર.
અચ્છા અચ્છા. પાંચ દસ માણ બેસી કેવડી?
આયો બેસી શકે પાંચ દસ
ઓહો હો. પછી ઉપર દિવાલનો અવશેષ કાંઈ છે કે છે જ નહીં હવે ચાય?
છે મતલબમાં, પણ અત્યારે હલાય એવું નથી ને, આમ તો છે જ. આ બાજુ તમે બારેથી જુઓ તો આ રીતે બધે છે, પણ આ પથ્થર આવા મોટા ભારી હતા એટલે હવે નીચે પડી ગયા બહુ એમ, બાકી તો છે જ.
અચ્છા અચ્છા. હમ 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 હમ. મને લાગે આખા કચ્છનો જો જૂનામાં જૂનું ગામ,
ભુજથી પહેલાનો કિલ્લો કંથકોટ,
હમ, આખા કચ્છનો જો,
ભુજ કચ્છમાં ભુજથી પહેલાનો કિલ્લો કંથકોટ.
અચ્છા,
ભુજ તે પછી ભુજમાં વિકાસ થયો એટલે કિલ્લો પાતળો થયો, આ વિકાસ ન થયો. બાકી ભુજથી પહેલાનો કિલ્લો આ કંથકોટ,
હમ હમ. કોણ કે આખા કચ્છ જિલ્લાનો કે આખા કચ્છનો આખે આખા ઇતિહાસનો પાયો અહીંયા કંથકોટથી ચાલુ થાય, હે?
કંથકોટ, કંથકોટ.
વાહ વાહ. તો અહીંયા મેં વાત એવી સાંભળી કે ભાઈ શેખ આઠમી સદીનો ઇતિહાસ બોલે એટલે આથી અગિયારસો વર્ષ પહેલાનો.
હા,
હા, હવે શું કહેતા હતા કહો?
ખતરનાક મંદિર જૂનું અહીંયા હતું.
અચ્છા, નીચે.
આ નીચે આ આ જગ્યા રહી ને, આ જગ્યા આ તપ કરતા ત્યાં ભાગી ગયા ઓલા ડુંગર ભોયરામાં.
અચ્છા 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 અચ્છા.
હા,
એટલે ઉમાંથી તમે કેમ કીધું સાત વખત કઈ રીતે?
સાત વખત કિલો ગોદડી ઉપર ફગાયો હતો.
અચ્છા, ગોદડી કઈ રીતે?
ગોદડી સીવતા હતા હોયના દોરા ઉપર, ગોદડો દોરો ખેંચે એટલે ઘટ પડી જાય.
બરાબર. હા, અચ્છા, એવું સાત વખત પડી ગયો.
સાત વખત ફગાયો.
બરાબર. અને જૂનામાં જૂનું મંદિર એ અહીંયા હતું.
જૂનામાં જૂનું થાળું આ કંથરનાથ.
બરાબર. એ પછીનું બધું આ વાત.
હા, તે પછીની બધી વાત.
તમારું નામ હું કોક તમને કહે કે ભાઈ ચાના હું કેટલો હાસો ખોટો એમ કદાચ કોક કહેતો.
મારું નામ સુજાભાઈ રબારી, ગામ કંથકોટ.
વાહ વાહ. તમે તો અહીંયા ગામના તો ઘણી જ ખબર હોય ને.
હા, કંથકોટના ગૌશાળામાં જ
વાહ વાહ વાહ, બહુ સરસ. તો તો હું ભોંયરો હોય છે ને?
ભોયરું છે ત્યાં.
એમ
હા, તપ કરતા હતા ને ત્યાં હું ભાગી ગયેલા.
કેટલું ઊંડું ભોંયરો છે?
કે છે જુનાગઢ જાય, આપણે જોયેલું નથી.
અચ્છા, એ ભોંયરો હું હશે કા?
હા, ના, બારેથી દર્શન કર્યા પણ અંદર આવે કેટલી ઊંડું હોય ખબર નથી.
અચ્છા, તમે નથી ગયા. અને ઉપર
સાહેબ
અને અહીંયા અહીંયા ભોંયરા જેવું હા મેં રહ્યું હું છે? હા, અચ્છા, એ જૂના.
અહીંયા ભોયરો હોય, ઓલું ભોયરો કે આ ભોયરો કેટલું, અમે તો બારેથી દર્શન કરી બાકી અંદર નથી ગયા.
અચ્છા અચ્છા, ઉ કેટલે જાય છે? ગયા જ નથી.
ગયા કર્યા થોડીક આગળ તો આપણી જીગર પડે નહીં જવાની, સાધુ જાય.
હા, બીક લાગે. હા, એ તો ભાઈ તપસ્વી ખરા ને. અચ્છા, હું ભોંયરો છે ને?
હા હા ભાઈ, હા ભોયરો ત્યાં મોમાય માનો ડુંગરમાં.
હા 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 હા. હું હું બીજો શું શું છે?
એ મોમાય મોમાય માનો ડુંગર નીચે ભોયરો.
અચ્છા, નીચે ભોંયરો.
હા, એ ઉપર મોમાય માનું મંદિર.
હા હા હા, બહુ સરસ.